અમરેલીના પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરે વાહન વ્યવહાર સચિવ અને અમરેલી એસ.પીને પાઠવ્યો પત્ર. વાહન વ્યવહાર સચિવને ગેરકાયદેસર રીતે ગાડીઓમાં સાયરન અને વિવિધ ચિહ્નો બાબતે પાઠવ્યો પત્ર. શાસક પક્ષ દ્વારા આવી હરકતો સામે આરટીઓ વિભાગ મૂક પ્રેક્ષક. વિવિધ ચિહ્નો અને હોદ્દાની પ્લેટ લગાવી એક પક્ષે સત્તા પક્ષેથી સમર્થનનો સંદેશ. આરટીઓ અને પોલીસ વિભાગ આવી ચિહ્નો ધરાવતા વાહનો સામે કૂણી લાગણીઓ ધરાવે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પગલાં ભરવાની વીરજીભાઈ ઠુમ્મરની માંગ. અમરેલીમાં ટ્રાફિક જામની સ્થિતિ અંગે અમરેલી એસ.પીને પાઠવ્યો પત્ર. ટ્રાફિક પોલીસ હપ્તાખોરીમાં પડી છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ભાંગીને ભૂકો થઈ ગઈ છે. પોલીસ રાજકીય ઈશારે કામ કરતી હોય તેવું અરીસામાં ચિત્ર દેખાય છે. જિલ્લા પોલીસ વડા કેમ આંખ ઉઘડતી નથી? સ્થાનિક ટ્રાફિક સમસ્યા પોલીસ અને પાલિકા નહીં ઉકેલે તો ફેબ્રુઆરીના અંતમાં ઉપવાસ કરવાની ચીમકી વિરજીભાઈ ઠુમ્મરે આપી.